જય માતાજી મિત્રો, આ છે અમારો ઇન્સ્ટાગ્રામનો સ્ટાર છે. ભાઈ, તારા આઈડી નામ શું?
પાંચસો Patan king zero zero seven seven.
Zero zero seven. Okay okay. નમસ્કાર મિત્રો, આપણે ફાઇનલી આવી ગયા છીએ હારીભા પાર્લર. તો સરસ મજાનો ફૂમતાજીનો અવાજ કાઢી નાખું. અહીંયા મારું ભાઈ તો મોટો આયો હારીભા પાર્લર અને લા ભાઈ, સરસ મજાની ચા બાદે છે ભાઈ, ચા બાદે હરીભાની ચા. નમસ્કાર મિત્રો, બ્લોગમાં બન્યા રહેજો. આ તો એક કોમેડી કરવાનો મારે બહુ શોખ છે. તો મિત્રો, જોઈ શકો છો તમે, આ બાજુ જુઓ, અત્યારે ખાવાનો લેન્ચ છે એટલે ટ્રાફિક ઓછું છે. એટલે પેલા છે અનિલસિંહ મંચુરિયનવાળા.